છોટાઉદપુર જિલ્લાના કવાંટ તાલુકા પંચાયતનાં પ્રમુખ પદ માટે યોજાયેલ ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો. કવાંટ તાલુકા પંચાયતમાં ખાલી પડેલ પ્રમુખ પદ માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં 26 સભ્યોમાંથી ભાજપના 16 સભ્યોએ પક્ષ દ્વારા આપેલ મેન્ડેટ એવા મિલન રાઠવા તરફથી મતદાન કરતા મિલન રાઠવા કવાંટ તાલુકા પંચાયતના પ્રમુખ પદે ચૂંટાયા છે. કવાંટ તાલુકા પંચાયતમાં અગાઉ ભાજપના પિન્ટુ રાઠવા સહિત 8 સભ્યોએ બળવો કરી કોંગ્રેસના ટેકાથી પિન્ટુ રાઠવા પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. તે સમયે ભાજપ દ્વારા બળવો કરનાર તમામને સસ્પેન્ડ કરવામાં આવ્યા. જો કે લોકસભા ચૂંટણી સમયે પિન્ટુ રાઠવાએ પ્રમુખ પદેથી રાજીનામું આપી તમામ 8 સભ્યો કે ફરી ભાજપમાં જોડાતા કે જેને લઈ પ્રમુખ પદની ખાલી પડેલી જગ્યા માટે અને આજે ફરી ચૂંટણી યોજાવાઈ જઈ હતી. તેમાં ભાજપના 16 16 સભ્યોએ મિલન રાઠવાને મત આપી પ્રમુખ બનાવ્યા છે.
કવાંટ તાલુકા પંચાયતની પ્રમુખ પદ માટે ખાલી પડેલ જગ્યા માટે આજ રોજ ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપરથી મિલનભાઈ રાઠવાનો ભારે બહુમતીથી વિજય થયો છે. તમામ ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ ભાજપ તરફી મતદાન કરીને મિલનભાઈ રાઠવાને વિજેતા બનાવ્યા.
મને કવાંટ તાલુકા પંચાયત પ્રમુખ હતા ત્યારે પ્રદેશની સૂચના પ્રમાણે હું રાજીનામું આપી દીધું હતું. પછી જે ખાલી પડેલ જગ્યા છે તાલુકા પંચાયત પ્રમુખની, જેમાં મિલનભાઈ રાઠવાનો મેન્ડેટ આવ્યો છે અને આજે મતદાન હતું અને આજે સોળે સોળ ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ મતદાન કર્યું અને મિલનભાઈ રાઠવા આજે વિજય જાહેર થયા છે. કશું નહીં થયું. પ્રદેશની જે અમને સૂચના પ્રમાણે અમે રાજીનામું આપી દીધું છે અને અમે કાર્ય પણ અમે સાથે મળીને તારે પણ કર્યા છે, હમણાં પણ સાથે મળીને જ કામો કરવાના છે અને કવાંટ તાલુકાના અનેક વિકાસો અમે સાથે મળીને કરવાના છે.
આજે કવાંટ તાલુકા પંચાયતની પ્રમુખની ખાલી ખાલી પડેલ જગ્યાની આજે ચૂંટણી હતી. એમાં મને ભારતીય જનતા પાર્ટી તરફથી મારો નામનો મેન્ડેટ આવ્યો હતો અને મારા નામનો મેન્ડેટ આવ્યા પછી અમે મારા ભારતીય જનતા પાર્ટીના સભ્યો સોલે સોલ મને બહુમતીથી મતદાન કરી બહુમતીથી જીતાડ્યો છે, એ બદલ તમામ સભ્યોનો હું આભાર માનું છું અને ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અને તમામ કાર્યકર્તાઓનો બી આભાર માનું છું, કેમ કે મારા નામનું મેન્ડેટ ભારતીય જનતા પાર્ટીમાંથી જે પ્રદેશમાંથી જે નામ થઈને આવ્યું એ બદલ પ્રદેશના તમામ હોદ્દેદારોનો હું આભાર માનું છું. અમે સાહેબ અમારા કવાંટ તાલુકાના જે કામ કરવા જે હોય અમે પાર્ટીના તમામ હોદ્દેદારો તેમ તાલુકા પંચાયતના સભ્યો બધા ભેગા મળી જે કામ કરવા જેવું હોય એ અમે ભેગા મળી અમે કામ કરીશું. તાલુકા પંચાયતનો તાલુકાના શેઠ છેવાડાના માનવી સુધીનો અમે વિકાસ કરીશું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.